તો ડાયોટોમ્સે ખોલ્યો છે હત્યાનો ભેદ. ત્યારે હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ નિષ્ફળ થયો છે. ત્યારે નાની દાઉ ગામના નટવરસિંહ વાઘેલાની લાશ મળી હતી. ત્યારે ગત તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મળી હતી આ લાશ. ત્યારે મહેસાણા પોલીસે કરાવેલા એફએસએલ પરીક્ષણમાં ઘટનાનો ભેદ ઉકેલાયો છે. ત્યારે મૃતદેહમાં ડાયટોમ્સની હાજરી ન મળતા આ બનાવ હત્યાનો હોવાના પુરાવા મળ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણામાં હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કરાયો હતો. જો કે આ પ્રયાસ હત્યાને આ ગામના નટવરસિંહ વાઘેલાની હત્યાનો, ત્યારે નટવરસિંહ વાઘેલાની લાશ મળી આવી હતી. ત્યારે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ લાશ મળી આવી હતી. ત્યારે મહેસાણા પોલીસે કરાવેલા એફએસએલ પરીક્ષણમાં આ ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. ત્યારે મૃતદેહમાં ડાયોટોમ્સની હાજરી ન મળતા આ બનાવ હત્યાનો હોવાના પુરાવા મળ્યા છે.
ત્યાંથી સુજલામ સુફલામની એક કેનાલનું સાયફન છે, ત્યાંથી તારીખ દસ નવના રોજ એક ડેડ બોડી મળી આવેલી હતી. તે ડેડ બોડી આધારિત એક ઈડી દાખલ કરી અને તેની તપાસ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી હતી. આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જ જે તે વખતે તેની શંકા ઉપજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત કર્યો હોય. તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લેતા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું. આ જે ડેડ બોડી છે તે સુસાઇડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે એફએસએલ પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે એફએસએલમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે, તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર મર્ડરની ઘટના હતી. તેની અંદર ફરિયાદી જયંતિજી કચરાજી વાઘેલા તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને આ બાબતે જે શકદારો છે તેમને ભીખાજી ઠાકોર, ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર તેઓને પોલીસ સ્ટેશન લાવી અને